હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે વેજીટેબલ પુલાવ. આ રીતે તમે કુકરમાં પુલાવ બનાવશો તો પુલાવ છે તે 10 મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. સહેલી રીતે પરફેક્ટ માપ સાથે વેજીટેબલ પુલાવ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો પુલાવ બનાવવા માટે વેજીટેબલ્સ છે તે તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વધુ કે ઓછા લેવાના છે. તો અડધા ભાગનું ગાજર લીધું છે, તો ગાજરની ઉપરની છાલ કાઢી અને ગાજરને આ રીતે કટ કરી લેવાનું છે. મીડિયમ સાઇઝની એક ડુંગળી લીધી છે, તો ડુંગળીને પણ ઝીણી કટ કરી લેવાની છે. તો એક મરચું લીધું છે મોટી સાઇઝનું, તો મરચાંને પણ ઝીણું કટ કરી લેવાનું છે. અડધા ભાગમાંથી પણ અડધા ભાગનું ફુલાવર લીધું છે. તો 100 ગ્રામ વટાણા લીધા છે, તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. તો અડધા ભાગની મકાઈ લેવાની છે, તો લીલી મકાઈને પહેલાં જ ફોલીને રાખી દીધી છે. તો મીડિયમ સાઇઝનું ટમેટું લેવાનું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લીધું છે. તો વેજીટેબલ્સ તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વધુ કે ઓછા નાખવાના છે. તો 1 કપ બાસમતી રાઈસ લેવાના છે. પુલાવને વઘારવા માટે 60 ml તેલ લીધું છે. વઘાર માટે આપણે જીરું લેવાનું છે, તો જીરું છે તે હાફ ટીસ્પૂન લીધું છે. તો ઉપરથી નાખવા માટે લીલા ધાણા લેવાના છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. મસાલામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન બિરયાની મસાલો લેવાનો છે, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર, હિંગ. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. પુલાવને વઘારવા માટે લાલ મરચું લીધું છે, તમાલપત્ર, ફૂલ, તજ, લવિંગ અને એલચી લીધા છે અને બ્લેક મરી લેવાના છે. તો 100 ગ્રામ પનીર લીધું છે, તો પનીરને આ રીતે નાના ટુકડામાં કટ કરી લેવાનું છે. તો 1 ટેબલ સ્પૂન સૂકું લસણ લેવાનું છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. તો લીલી ડુંગળી લીધી છે, તો લીલી ડુંગળીને પણ ઝીણી કટ કરી લેવાની છે. તો જે રાઈસ રાખ્યા હતા તે રાઈસને આપણે 2થી 3 પાણીમાં ધોઈ લેવાના છે. તો રાઈસને ધોઈ અને 5 મિનિટ માટે પલળવા માટે સાઈડમાં રાખી દેવાના છે. તો પુલાવ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. આ રીતે તમે કુકરમાં પુલાવ બનાવશો તો પુલાવ છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો જે તેલ નાખ્યું હતું કુકરમાં તે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જીરું નાખવાનું છે. જીરું નાખી અને જે મસાલા રાખ્યા હતા આખા તે મસાલા નાખવાના છે. જીરું સારી રીતે ફૂટી જાય તો જે વેજીટેબલ્સ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે. જો તમને બીન્સનો ટેસ્ટ સારો લાગતો હોય અને તમારી પાસે અવેલેબલ હોય તો તમે બીન્સને કટ કરીને પણ નાખી શકો છો. તો વેજીટેબલ્સને સારી રીતે મિક્સ કરી અને જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે નાખવાનું છે અને જે આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણની પેસ્ટ અને જે લીલી ડુંગળી કટ કરીને રાખી હતી તે લીલી ડુંગળી અને જે પનીર રાખ્યું હતું તે પનીર નાખવાનું છે. તો વેજીટેબલ્સ નાખી અને 2 મિનિટ સુધી તેલમાં સાતડી લેવાના છે. 2 મિનિટ થઈ જાય પછી જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો પુલાવ બનાવવા માટે બિરયાની મસાલાનો ઉપયોગ કરીએ છીએ. જો તમારી પાસે બિરયાની મસાલો અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે પાઉંભાજી મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. તો મસાલા નાખી અને મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય તો જે રાઈસ 5 મિનિટ માટે પલળવા રાખ્યા હતા તેમાંથી પાણી કાઢી લેવાનું છે. રાઈસને એકવાર ધોઈ અને રાઈસ નાખવાના છે અને રાઈસને સારી રીતે મિક્સ કરી દેવાના છે.
પુલાવ બનાવવા માટે 1 કપ આપણે રાઈસનો ઉપયોગ કર્યો છે, તો 2 કપ પાણી નાખવાનું છે. પાણી બને ત્યાં સુધી ગરમ કરીને જ નાખવાનું છે. પુલાવમાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પુલાવમાં પાણી વધી જશે તો પુલાવની જગ્યાએ ખીચડી બની જશે. તો કુકરને ઢાંકી અને બે વિસલ થવા દેવાની છે. બે વિસલ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે. કુકર ઠંડુ થઈ જાય તો ખોલી અને જોઈ લેશું. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. પુલાવ બનાવવામાં પરફેક્ટ માપ સાથે તમે પાણી નાખશો તો પુલાવ છે તે આ રીતે છૂટો છૂટો બનશે. પુલાવ બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પુલાવ છે તે ઓવરકુક ના થાય. તૈયાર છે ગરમા ગરમ વેજીટેબલ પુલાવ. તો તમે પણ એકવાર આ રીતે કુકરમાં પુલાવ જરૂર ટ્રાય કરજો અને આ પુલાવને તમે દહીં સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. પુલાવને પ્લેટમાં કાઢી અને ફુદીનાના પાનથી ગાર્નિશિંગ કરશું. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.